એટલે હું તા ભાઈ 5,000 માંગુ તો આલે હો.
સના પણ
5,000 તને આલે તને ઉછીતા.
નહીં હાલવા,
No, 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 no.
આવું કરવાનું.
હું ઓલે આવું જ કરું હો કર લે.
5,000 આલ દેજે મારે.
મારા નહીં હાલવા, તાર જે થાય તો લે.
તને નહીં આલે એટલે?
નહીં હાલવા એટલે નહીં હાલવા, એટલે પાવર શેનો કરે?
પાવર નો કરે.
પાવર શેનો કરે?
ઓય
જોડા લે લે વડી લે, એટલે તારા લે એટલે લે લે લે.
લે. ઉપર લે.
ખેતરમાં, આ ખેતરમાં તો બોડી ઓટો મારતા આવું, ઘાસ બહુ ઉજ્યું હોય, કાપી દેવું વાત તો.
અરે આજ તો આ ગોપાલજી મરી ગયા. જો તમારી આમ તો દવા પછી ફોન કરી મારા ભાઈબંધને બોલાવું. હાલો, અરે આજ તો ગોપાલજી મરી ગયા. જોવા દેજે આગળ.
હો લે.
લે મારા ભાઈબંધને ફોન કરીને બોલાવું. હાલો, જો કઈ મેટા થઈ હતી ને આઈ જા. બીજા મારવાનું પેલા ગોપાલજી. અરે આય તું હેડ, એનું મર્ડર કરી હાલ. એ આજ તો એનું મર્ડર જ કરી દે. જો પેલા પેલા રે ને ઈકણ જ જવાનું, એનું મર્ડર કરી દેવાનું. જો હું આવું.
એ તમે તો મોયા હાલ્યા. ઓય ઓય બોલે બોલ.
નેકર નેકર, હમણાં આવશે પોલીસ.
હા ગોપાલ.
હશે ને, હશે ને.
અરે તારી હતી ગોપાલ ભાઈ વળે આ ફોન કરું પછી પોલીસમાં. હાલો, હા પોલીસ, આ એ બે જણા મર્ડર કરી નાખ્યું, આવો જલ્દી. એ હારું, તને આવો.
આયરી લાશ ક્યાં દાદા?
હા, આવી સાહેબ. લે, આથી ના બોલાય.
પકડજે ફોન. તમારો ફોન ભાઈ હે કોઈ? એ ભાઈનો ફોન નંબર ખબર છે?
હા.
લો ફોન લગાવો.
મિની બ્લોક ચાલુ, મિની બ્લોક ચાલુ.
હેલો, આ તમારા ભાઈની હોય લાશ પડી છે. હા જલ્દી આવો, રોવો નહીં તમે. ફોન રાખો હવે, તમારી જોડે આવે ને એટલે હાલ દેજો.
કેટલી વાર અમના ભાઈના આવવાની?
સાહેબ, તમે ફોન કર્યો?
ઓહો, આ તમારો ભાઈ જ છે ને?
ભાઈ નહીં, પણ ભાઈબંધ હે.
લાશ મર્ડર કરેલી પડી છે તમારા ભાઈબંધની.
તો નહીં કરવાનું.
રોવાના એવું કરીએ હવે, ઘરવાળા બધા બોલાવા.
દાદા, ફોન લાગે. ઘરવાળા બોલાતા, ઘરવાળા બોલાતા.
જા જલ્દી.
બોલો સાહેબ.
આ તમારા ભાઈ છે ને?
ઉવા.
તો આનું મર્ડર થયું.
એમ કેવી રીતના?
હવે લઈ જાઓ આને તમે. મેં કેસ તો લખી દીધો.
હારું.
ઉપર.
પાડજો ભાઈ.